જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો એકનો દાખલા નંબર સાત, બેડલક લિમિટેડ, જે સરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર નવમાં પૂછાયેલ છે, તેનો ઉકેલ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાની છે દાખલાની રકમ અને ત્યારબાદ મેળવીશું તેનો ઉકેલ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. બેડલક લિમિટેડનો કેટલોક સ્ટોક તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ આગથી બળી ગયો, જેનું રૂપિયા દસ હજારનો વીમો લેવાયો હતો. રૂપિયા બે હજારનો માલ આગમાંથી બચાવી લેવાયો છે. કંપનીના ચોપડે નીચેની માહિતી મળે છે, જેમાં એ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પાકા સરવૈયાની બાકીઓ, જે બે હજાર પચીસના વર્ષ માટે શરૂની બાકી બનશે, જેમાં સ્ટોકની પડતર કિંમત રૂપિયા વીસ હજાર, માલ અંગેના લેણદારો રૂપિયા ચાર હજાર અને માલ અંગેના દેવાદારો રૂપિયા પાંચ હજાર છે. બી તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધીના વ્યવહારો, જેમાં દેવાદાર પાસેથી મળેલ રોકડ રૂપિયા બત્રીસ હજાર પાંચસો, દેવાદારને આપેલ વટાવ રૂપિયા પાંચસો, દેવાદારને પરત કરેલ માલ એટલે કે વેચાણ પરત રૂપિયા આઠસો, લેણદારોને ચૂકવેલ રોકડ રૂપિયા સુડતાલીસ હજાર, લેણદાર પાસેથી મળેલ વટાવ રૂપિયા પંદરસો, લેણદારને પરત કરેલ માલ એટલે કે ખરીદ પરત રૂપિયા અગિયારસો, રોકડ વેચાણ રૂપિયા બાવન હજાર અને દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલ પડતર કિંમત છે રૂપિયા એક હજાર. ત્યારબાદ સી, જેમાં ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજની બાકીઓ નીચે મુજબ છે, એટલે કે આખરની બાકી દેવાદારોની નવ હજાર એકસો અને લેણદારની રૂપિયા દસ હજાર નવસો. મૂળ કિંમતના પચીસ ટકા નફો મળે તેવી રીતે બધું વેચાણ થયું છે. ઉપરની માહિતી પરથી સ્ટોકના નુકસાન માટે આગના દાવાની રકમ દર્શાવતું પત્રક તૈયાર કરો. તો મિત્રો, અહીં ખાસ યાદ રાખવાનું છે કે આ દાખલામાં મૂળ કિંમતના પચીસ ટકા કીધું છે, તો વેચાણ કિંમતના કેટલા થાય? તો કે વેચાણ કિંમતના વીસ ટકા નફો થાય. તો જ્યારે આખા સ્ટોકની ગણતરી કરતી વખતે આપણે વેચાણ કિંમતના વીસ ટકા ધ્યાનમાં નફો લઈશું. તો આ છે દાખલાની રકમ અને આ દાખલો સરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર નવમાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ જોઈશું દાખલો ગણવા માટેના સ્ટેપ્સ, એટલે કે દાખલો ગણવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. દાખલો ગણવાના સ્ટેપ એટલે કે દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. તો સૌપ્રથમ સ્ટેપ નંબર એક કરવાનું છે, લેણદારોનું ખાતું બનાવી ઉધાર ખરીદી શોધવાની છે, એટલે કે દાખલામાં ખરીદીની રકમ આપેલ નથી. ત્યારબાદ સ્ટેપ નંબર બે બનાવી દેવાદારનું ખાતું બનાવવાનું છે, જેને આધારે આપણે ઉધાર વેચાણ શોધવાનું છે, એટલે કે આ દાખલામાં આપણે ઉધાર ખરીદી અને ઉધાર વેચાણ બંને રકમ શોધવાની છે.
સ્ટેપ નંબર ત્રણમાં આપણે તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોકની રકમ શોધવાની છે. ત્યારબાદ સ્ટેપ નંબર ચારમાં આપણે દાવાની રકમ શોધવાની છે. તો આ દાખલો આપણે ચાર સ્ટેપમાં ગણવાનો છે. તો સૌપ્રથમ આપણે લેણદારનું ખાતું બનાવી ઉધાર ખરીદી શોધવાની છે. તો સ્ટેપ નંબર એક, લેણદારનું ખાતું બનાવી ઉધાર ખરીદી શોધવી. તો આ દાખલામાં ઉધાર ખરીદી આપેલ નથી. આ ખૂટતી વિગત નીચે મુજબ લેણદારનું ખાતું બનાવી શોધવામાં આવશે. તો આ બનાવ્યું છે આપણે લેણદારનું ખાતું, જેની માટે આપણે લેણદારને લગતી વિગતો છે એ રકમમાંથી ધ્યાનમાં લેવાની છે. તો માલ અંગેના લેણદારો એટલે કે શરૂઆતના લેણદારો એકત્રીસ બાર બે હજાર ચોવીસના આખરના લેણદારો છે, જે પચીસના શરૂઆતના લેણદાર બનશે. તો બાકી આગળ લાવ્યા, વિગત રકમ, વિગત રકમ. તો દાખલામાં બે હજાર એકત્રીસ બાર બે હજાર ચોવીસના લેણદાર એટલે કે આખરની બાકી આપી છે, જે બે હજાર પચીસના વર્ષ માટે શરૂની બાકી બનશે, એટલે બાકી આગળ લાવ્યા રૂપિયા ચાર હજાર. ત્યારબાદ લેણદારને ચૂકવેલ રકમ રૂપિયા સુડતાલીસ હજાર છે, તો લેણદાર ખાતાની ઉધાર બાજુ રોકડ ખાતે રૂપિયા સુડતાલીસ હજાર. ત્યારબાદ લેણદાર પાસેથી મળેલ વટાવ રૂપિયા પંદરસો છે, તો વેપાર ખાતાની લેણદાર ખાતાની ઉધાર બાજુ લેણદાર પાસેથી મળેલ વટાવ રૂપિયા પંદરસો. ત્યારબાદ લેણદારને પરત કરેલ માલ એટલે બીજા અર્થમાં આપણે એને ખરીદ પરત કહી શકીએ, રૂપિયા અગિયારસો છે, જે લેણદાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો લેણદાર ખાતાની ઉધાર બાજુ લખીશું લેણદારને પરત કરેલ માલ એટલે કે ખરીદ પરત રૂપિયા અગિયારસો. ત્યારબાદ આપણને એક ચૌદ ત્રણ બે હજાર પચીસ એટલે કે આગ લાગ્યા તારીખની આખરની બાકી આપી છે લેણદારોની દસ હજાર નવસો. તો જમા ઉધાર બાજુ લખીશું બાકી આગળ લઈ ગયા દસ હજાર નવસો. હવે આપણે લેણદારનું ખાતું બંધ કરવાનું છે અને ઉધાર ખરીદી શોધવાની છે. તો સુડતાલીસ હજાર વત્તા પંદરસો વત્તા અગિયારસો વત્તા દસ હજાર નવસો કરીશું તો લેણદાર ખાતાની ઉધાર બાજુનો સરવાળો મળશે આપણને સાઠ હજાર પાંચસો, જેને આપણે જમા બાજુ મૂકવાનું છે સાઠ હજાર પાંચસો. સાઠ હજાર પાંચસો માઇનસ ચાર હજાર કરીશું તો તફાવત મળશે આપણને ઉધાર ખરીદી લેખે છપ્પન હજાર પાંચસો. તો છપ્પન હજાર પાંચસો ઉધાર ખરીદી આપણને મળી છે. જ્યારે આપણે આખર સ્ટોક શોધવાનો થાય ત્યારે વેપાર ખાતાની ઉધાર બાજુ ઉધાર ખરીદી આપણે અંદરની કોલમમાં દર્શાવીશું. તો જ્યારે પણ દાખલામાં આપણને કોઈ પણ પ્રકારની ખૂટતી વિગત આપી હોય ત્યારે સૌપ્રથમ અહીંયા દાખલામાં ઉધાર ખરીદી ખૂટતી વિગત છે, તો ઉધાર ખરીદી માટે લેણદારનું ખાતું બનાવી ઉધાર ખરીદી શોધવાની છે. તો શરૂની અને આખરની બાકી મૂકી દેવાની છે. જ્યારે બે બાકીની બાકીઓ છે એ ઉધાર બાજુ આવતી હોય તો ઉધાર બાજુ અને જમા બાજુ આવતી હોય તો જમા બાજુ દર્શાવવાની છે અને લેણદારનું ખાતું તૈયાર કરવાનું છે. તો આપણું સ્ટેપ નંબર એક થયું. હવે આપણે સ્ટેપ નંબર બે, દેવાદારનું ખાતું બનાવી ઉધાર વેચાણ શોધવાનું છે. તો બનાવીશું આપણે દેવાદારનું ખાતું.
સ્ટેપ નંબર બે, દેવાદારનું ખાતું. તો દાખલામાં આપણને ઉધાર વેચાણની રકમ આપેલ નથી, તેથી ખૂટતી વિગત માટે દેવાદારનું ખાતું બનાવી શોધવામાં આવશે. તો બનાવીશું દેવાદારનું ખાતું. હવે દાખલાની રકમમાં આપણને દેવાદાર ખાતાને જે જે વિગતો સ્પર્શે છે તે જોતું જવાનું છે અને દેવાદારના ખાતામાં મૂકતું જવાનું છે. તો દેવાદારની શરૂની બાકી છે, એટલે કે ઉધાર બાકી છે રૂપિયા પાંચ હજાર. તો વહેલા દેવાદારનું ખાતું બનાવીએ તો દેવાદારનું ખાતું વિગત રકમ વિગત રકમ, આવી રીતે પાંચ લાઇનમાં દેવાદારનું ખાતું બનાવી લેવાનું છે. તો માલ અંગેના દેવાદારો રૂપિયા પાંચ હજાર આપ્યા છે, તો દેવાદાર ખાતાની ઉધાર બાજુ લખીશું બાકી આગળ લાવ્યા રૂપિયા પાંચ હજાર શરૂના. ત્યારબાદ દેવાદાર પાસેથી મળેલ રોકડ છે, તો દેવાદાર ખાતાની જમા બાજુ લખીશું દેવાદાર પાસેથી મળેલ રોકડ રૂપિયા બત્રીસ હજાર પાંચસો. ત્યારબાદ દેવાદારોએ આપેલ વટાવ પાંચસો છે, તો વિગતમાં લખીશું દેવાદારોએ આપેલ વટાવ ખાતે પાંચસો. ત્યારબાદ દેવાદારોએ પરત કરેલ માલ છે, જેને વેચાણ પરત કહેવાય છે, તો જમા બાજુ લખીશું દેવાદારોએ પરત કરેલ માલ વેચાણ પરત રૂપિયા આઠસો. અને ત્યારબાદ આપણને ચૌદ ત્રણ બે હજાર પચીસની દેવાદારની આખરની બાકી આપી છે નવ હજાર એકસો, તો જમા બાજુ લખીશું બાકી આગળ લઈ ગયા નવ હજાર એકસો. હવે દેવાદારની જમા બાજુનો સરવાળો કરવાનો છે, તો કે બત્રીસ હજાર પાંચસો વત્તા પાંચસો એટલે તેત્રીસ હજાર, તેત્રીસ હજાર વત્તા આઠસો એટલે તેત્રીસ હજાર આઠસો વત્તા નવ હજાર એકસો, તો થશે બેતાલીસ હજાર નવસો. બેતાલીસ હજાર નવસોને આપણે ઉધાર બાજુ મૂકીશું અને તફાવત શોધીશું તો મળશે ઉધાર વેચાણ રૂપિયા સાડત્રીસ હજાર નવસો. તો આપણને અહીંયા ઉધાર વેચાણ મળ્યું છે સાડત્રીસ હજાર નવસો. વેપાર ખાતું તૈયાર કરતી વખતે આપણે ઉધાર વેચાણ સાડત્રીસ નવસો ધ્યાનમાં લઈશું, જ્યારે આપણે આખર સ્ટોક ગણવાનો છે ત્યારે. તો દેવાદારનું ખાતું બનાવતી વખતે દેવાદારની શરૂની બાકી અને આખરની બાકી લખી નાખવી અને દેવાદારના ખાતાને સ્પર્શતી વિગતો દેવાદાર ખાતાની જે તે બાજુ આપવી અને ઉધાર વેચાણ શોધવું. હવે આપણે સ્ટેપ નંબર ત્રણ કરવાનું છે. તારીખ એક એક બે હજાર પચીસથી આગ લાગ્યા તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધીનું વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોક શોધવાનો છે. તો આખર સ્ટોકની ગણતરી કરીશું વેપાર ખાતું તૈયાર કરીને, તો શોધીશું વેપાર ખાતું અને એની માટેની વિગતો ધ્યાનમાં લેવી હોય તો ઉધાર ખરીદી, ઉધાર વેચાણ અને પાકા સરવૈયામાં વેપાર ખાતાને લગતી વિગતો. તો વેપાર ખાતું તૈયાર કરવાનું છે આપણે એક એક બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસનું વિગત રકમ વિગત રકમ. દાખલામાં સૌપ્રથમ આપણે શરૂનો સ્ટોક બે હજાર ચોવીસનો આખરનો સ્ટોક છે, બે હજાર પચીસના વર્ષ માટે શરૂનો સ્ટોક બનશે, તો શરૂનો સ્ટોક લખીશું રૂપિયા વીસ હજાર. ત્યારબાદ આપણે ખરીદી છે, દાખલામાં ખરીદી આપેલ છે, તો ખરીદી આપણે શોધી હતી છપ્પન હજાર પાંચસો, તો ઉધાર બાજુ લખીશું છપ્પન હજાર પાંચસો.
એમાંથી બાદ કરીશું ખરીદ પરત, એટલે કે લેણદારોએ પરત કરેલ માલ રૂપિયા અગિયારસો, બાદ કરીશું ખરીદ પરત છપ્પન હજાર પાંચસો માઇનસ અગિયારસો, તો આ ચોખ્ખી ખરીદી મળશે આપણને પંચાવન હજાર ચારસો. ત્યારબાદ આપણને રોકડ વેચાણ દાખલામાં આપ્યું છે બાવન હજાર, તો જમા બાજુ લખીશું રોકડ વેચાણ બાવન હજાર. ઉધાર વેચાણ આપણે દેવાદારનું ખાતું બનાવીને શોધ્યું છે સાડત્રીસ હજાર નવસો, તો ઉમેરીશું વત્તા સાડત્રીસ હજાર નવસો ઉધાર વેચાણ, એમાંથી બાદ કરવાનું છે વેચાણ પરત કેટલું છે તો કે રૂપિયા આઠસો છે, તો બાદ કરીશું વેચાણ પરત રૂપિયા આઠસો. બાવન હજાર વત્તા સાડત્રીસ નવસો માઇનસ આઠસો કરીશું તો ચોખ્ખું વેચાણ મળશે આપણને નેવ્યાસી હજાર એકસો. ત્યારબાદ આપણને દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલની પડતર કિંમત છે એક હજાર, તો જાવક બાજુ દર્શાવીશું દુષ્કાળ ફંડમાં રાહત ફંડમાં આપેલ માલ રૂપિયા એક હજાર. હવે દાખલામાં આપણને કીધું છે કે મૂળ કિંમતના પચીસ ટકા નફો મળે તેવી રીતે વેચાણ થયું છે, તો મૂળ કિંમતના પચીસ ટકા હોય તો વેકીના વીસ ટકા થાય, તો નેવ્યાસી હજાર એકસોના વીસ ટકા લેખે કાચો નફો કરીશું તો મળશે આપણને સત્તર હજાર આઠસો ને વીસ. હવે આપણે વેપાર ખાતું બંધ કરવાનું છે, એટલે કે વેપાર ખાતાની ઉધાર બાજુનો સરવાળો કરીશું તો મળશે આપણને ત્રાણું હજાર બસો ને વીસ, જમા બાજુ મૂકીશું ત્રાણું હજાર બસો વીસ. તફાવત શોધીશું તો મળશે આખર સ્ટોક રૂપિયા ત્રણ હજાર એકસો ને વીસ, એટલે કે આગ લાગી તે તારીખે પેઢી પાસે રૂપિયા ત્રણ હજાર એકસો વીસનો આખર સ્ટોક હતો. હવે કંપનીએ દસ હજારનો વીમો લીધો છે અને બે હજારનો માલ બચાવી લીધો છે, તો આગથી થયેલ નુકસાન અને દાવાની રકમ આપણે શોધીશું સ્ટેપ નંબર ચારમાં. તો આવી રીતે વેપાર ખાતું તૈયાર થઈ ગયા બાદ આપણે આખર સ્ટોકની રકમ મળી ગઈ. હવે શોધીશું દાવાની રકમ. સ્ટેપ નંબર ચાર, દાવાની રકમ શોધીશું. તો દાવાની રકમ શોધીશું તો આખર સ્ટોક આપણને મળ્યો છે ત્રણ હજાર એકસો ને વીસ, એમાંથી બચાવેલ માલ છે રૂપિયા બે હજાર, એટલે કે બચી ગયેલ માલ રૂપિયા બે હજાર છે. ત્રણ હજાર એકસો વીસ માઇનસ બે હજાર કરીશું તો આગથી થયેલ નુકસાન આવશે એક હજાર એકસો ને વીસ. હવે વીમા કંપનીએ દસ હજારનો વીમો લીધો છે, જ્યારે આગથી થયેલ નુકસાન રૂપિયા એક હજાર છે, માટે એક હજાર એકસો ને વીસ સંપૂર્ણ દાવો વીમા કંપની મંજૂર કરશે, કારણ કે દસ હજાર વીમાની રકમ છે, એટલે કે આગથી થયેલ નુકસાન કરતાં વીમાની રકમ વધુ હોય તો હંમેશા વીમા કંપની સંપૂર્ણ દાવો મંજૂર કરે. તો આવી રીતે આપણે આ દાખલો ચાર સ્ટેપમાં ગણ્યો. સૌપ્રથમ આપણે ઉધાર ખરીદી શોધી, ત્યારબાદ ઉધાર વેચાણ શોધ્યું અને ત્યારબાદ વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોક શોધ્યો અને સ્ટેપ નંબર ચારમાં આપણે દાવાની રકમ શોધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.
આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાના છે, જેની રકમ આ પ્રમાણે છે. પ્રથમ દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરશો તેની રકમ આ પ્રમાણે છે. ગુડલક લિમિટેડનો કેટલોક સ્ટોક તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ આગથી બળી ગયો, જેનું રૂપિયા તેર હજારનો વીમો લેવાયો હતો અને રૂપિયા છવ્વીસોનો માલ આગમાંથી બચાવી લેવાયો. કંપનીના ચોપડે નીચેની માહિતી મળે છે, જેમાં તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પાકા સરવૈયાની બાકીઓમાં સ્ટોકની પડતર કિંમત રૂપિયા છવ્વીસ હજાર, માલ અંગેના લેણદારો રૂપિયા પાંચ હજાર બસો અને માલ અંગેના દેવાદારો રૂપિયા છ હજાર બસો છ હજાર પાંચસો છે. ત્યારબાદ બી માં તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધીના વ્યવહારોમાં દેવાદાર પાસેથી મળેલ રોકડ રૂપિયા બેતાલીસ હજાર બસો પચાસ, દેવાદારને આપેલ વટાવ રૂપિયા છસો પચાસ, દેવાદારોએ પરત કરેલ માલ એટલે કે વેચાણ પરત રૂપિયા એક હજાર ચાલીસ, લેણદારોને ચૂકવેલ રોકડ રૂપિયા એકસઠ હજાર એકસો, લેણદાર પાસેથી મળેલ વટાવ રૂપિયા એક હજાર નવસો પચાસ, લેણદારોએ પરત કરેલ માલ એટલે કે ખરીદ પરત રૂપિયા ચૌદસો ને ત્રીસ, ત્યારબાદ રોકડ વેચાણ રૂપિયા સડસઠ હજાર છસો અને દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલની પડતર કિંમત રૂપિયા તેરસો છે. ત્યારબાદ સી એટલે કે આખરની બાકીઓ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજની, જેમાં દેવાદારોની બાકી અગિયાર હજાર આઠસો ત્રીસ છે અને લેણદારોની બાકી ચૌદ હજાર એકસો ત્રીસ છે. આ ઉપરાંત ડી મૂળ કિંમતના પચીસ ટકા નફો મળે તે રીતે બધું વેચાણ થયું છે. મૂળ કિંમતના પચીસ ટકા હોય તો વેચાણ કિંમતના તમારે વીસ ટકા ધ્યાનમાં લેવાના છે વેપાર ખાતું બનાવી નફો ગણતી વખતે. ઉપરની માહિતી પરથી સ્ટોકના નુકસાન માટે આગના દાવાની રકમ દર્શાવતું પત્રક તૈયાર કરો. તો ગુડલક લિમિટેડનો દાખલો છે એ બેડલક લિમિટેડના દાખલા જેવો જ છે, જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આના પછીનો એક અન્ય દાખલો છે જે જાતે ગણવા પ્રયત્ન કરશો, એટલે કે હોમવર્ક, જેની રકમ આ પ્રમાણે છે. જાગનાથ લિમિટેડનો કેટલોક સ્ટોક તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ આગથી બળી ગયો, જેનું રૂપિયા સોળ હજારનો વીમો લેવાયો હતો અને રૂપિયા ત્રેવીસોનો માલ આગમાંથી બચાવી લેવાયો. કંપનીના ચોપડે નીચેની માહિતી મળે છે, જેમાં એ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પાકા સરવૈયાની બાકીઓ એટલે કે શરૂની બાકી, ચોવીસની આખરની બાકી, પચીસની શરૂની બાકી બનશે, જેમાં સ્ટોકની પડતર કિંમત છે રૂપિયા સત્તર હજાર છસો, માલ અંગેના લેણદારો છે રૂપિયા ત્રણ હજાર નવસો, માલ અંગેના દેવાદારો છે રૂપિયા ચાર હજાર નવસો. ત્યારબાદ બી તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ સુધીના વ્યવહારો એટલે કે આગ લાગ્યા તારીખ સુધીના વ્યવહારો, જેમાં દેવાદાર પાસેથી મળેલ રોકડ રૂપિયા બત્રીસ હજાર.
ત્યારબાદ દેવાદારોને આપેલ વટાવ નવસો, દેવાદારોએ પરત કરેલ માલ એટલે કે વેચાણ પરત રૂપિયા સાતસો, લેણદારોને ચૂકવેલ રોકડ રૂપિયા છેતાલીસ પાંચસો, લેણદાર પાસેથી મળેલ વટાવ રૂપિયા બારસો, લેણદારોએ પરત કરેલ એટલે કે ખરીદ પરત રૂપિયા ત્રણસો પચાસ, રોકડ વેચાણ એકત્રીસ એકસો છે. આ ઉપરાંત દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલની પડતર કિંમત રૂપિયા નવસો છે. તો દેવાદાર પાસેથી મળેલ રોકડ છે એ મિત્રો આપણે બત્રીસ હજાર ધ્યાનમાં લેવાની છે. તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજની બાકીઓમાં દેવાદારોની બાકી છે નવ હજાર બસો અને લેણદારોની બાકી છે રૂપિયા દસ હજાર એકસો. ત્યારબાદ મૂળ કિંમતના વીસ ટકા નફો મળે તે રીતે બધું જ વેચાણ થયું છે. ઉપરની માહિતી પરથી સ્ટોકના નુકસાન માટે આગના દાવાની રકમ દર્શાવતું પત્રક તૈયાર કરો. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે અને અહીંયા ખાસ બત્રીસ હજાર રૂપિયા રકમ ધ્યાનમાં લેવાની છે. અગેન, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.